તો અમદાવાદ વીએસ ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભૂગર્ભમાં ઉતરેલા ડોક્ટર દેવાંગ રાણા તપાસ કમિટીની સમક્ષ હાજર થયા. દેવાંગ રાણાની સાથે બે કલાક સુધી તપાસ કમિટીએ ચર્ચા કરી અને દેવાંગ રાણા એની પત્ની સાથે તપાસ કમિટીની સામે હાજર થયા હતા. અને સુરતના કેટલાક હીરાના વેપારીઓની સ્થિતિ દુકાળમાં અધિક માસ જેવી થઈ છે, કારણ કે મુંબઈમાં જે વેપારી સાથે અમુક વેપારીઓ ધંધો કરતા હતા એ બાર કરોડનું ઉઠામણું કરી અને ભાગી ગયો. એક તરફ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, એવામાં બીજી તરફ ટ્રેડરે પૈસા લઈને ભાગી જતા સુરતના વેપારીઓના પૈસા ફસાયા છે. મહત્વનું છે કે છેલ્લા થોડા સમયથી નેચરલ ડાયમંડની જેમ જ લેબગ્રોન ડાયમંડની પણ માંગ વધી છે, જેના પગલે વેપારીઓએ છેલ્લા ત્રણ ચાર વર્ષથી મુંબઈના વેપારી સાથે ધંધો શરૂ કર્યો હતો. જો કે ચિરાગ નામનો મુંબઈનો વેપારી અચાનક જ ગાયબ થઈ જતા વેપારીઓમાં ચિંતા છે.
હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે હવે ઉઠમણાના દોર શરૂ થયા છે અને આવી ફરિયાદો પણ સામે આવી છે. અત્યાર સુધી નેચરલ ડાયમંડમાં અનેક ઉઠમણાના કિસ્સા જોયા હતા, પરંતુ હવે તો લેબગ્રોન ડાયમંડમાં પણ ઉઠમણા થવા આવ્યા છે. મુંબઈના એક વેપારી જે બાર કરોડમાં ઉઠમણું કરી ગયો છે ને તેમાં સુરતના અનેક વેપારીઓના નાણાં ફસાયા છે. આપણી સાથે લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જોડાયા છે બાબુભાઈ વાઘાણી, તેમની સાથે વાત કરીશું. બાબુભાઈ, અત્યાર સુધી નેચરલ ડાયમંડના ઉઠમણા જોતા હતા, એક તરફ મંદીનો માહોલ ચાલે છે, લેબગ્રોન ડાયમંડમાં નેચરલ ડાયમંડમાં ઉઠામણા થયા તો લેબગ્રોન ડાયમંડમાં પણ ઉઠામણાનું શરૂ થયું છે, કઈ રીતની સ્થિતિ છે, શું કહેશો?
અત્યારે થોડું મંદીનો માહોલ છે અને આમ તો લેબગ્રોન ડાયમંડ ઉધારીનો ધંધો ઓછો છે, પરંતુ જ્યારે માણસને પોસાતું ન હોય ત્યારે થોડું મહિનો બે મહિનાની ઉધારી આપતા હોય છે. અને એને ધ્યાનમાં રાખીને ચિરાગ પરવાળા નામનો એક વ્યક્તિ છે, મુંબઈમાં વેપાર કરતો હતો અને એણે પંદર દિવસમાં હોસ્પિટલથી દાખલ થયેલો છે અને ચાર દિવસથી વાતાવરણ બન્યું છે કે એને ગામને ચૂકવવાના છે દસ બાર કરોડ રૂપિયા, એ આપી શકે એવી સ્થિતિમાં નથી. એના ફાધર ઓફિસે આવીને બેઠા છે તો અમારી પાસે કાંઈ નથી, એવો એનો અત્યારે વાતાવરણ બન્યું છે.
સાહેબ, એને જે રીતે ટ્રેડિંગ શરૂ કર્યું છે, માર્કેટમાંથી જે રીતે માલ લેતો હતો, એની પાસે નથી પોતાનું ઘર કે નથી ત્યાં કંઈક પોતાની ઓફિસ, અને જે રીતે વેપાર શરૂ કર્યો છે તો એનો ઈરાદો ક્યાંક ઉઠામણાનો જ હતો તે પ્રકારની ચર્ચા છે?
હોઈ શકે કદાચ. આમાં શું હોય કે એની પાસે કાંઈ રહ્યું નહોતું. એના ફાધર પહેલા દલાલી કરતા હતા, પછી વેપાર કરતા હતા. વેપારમાં એ નુકસાન કરવાથી એને બધું વેચીને જે હતું એ ટાઈમમાં દઈ દીધું. પછી એના છોકરાને વેપારમાં લગાવ્યો અને એના ફાધરને બધા મળીને જ કામ કરતા હતા. ખરેખર શું છે એ સ્થિતિ, આપણે સુરત છે ને એ મુંબઈ છે તો આપણે સુધી પહોંચી નથી, પણ નાઇન્ટી પર્સન્ટ નુકસાન પચાસથી સિત્તેર ટકા હોય હોતું હોય અને બાકીનું એને કદાચ ન પણ દેવાની દાનત હોઈ શકે.
ખૂબ આપ શું ગણો છો, કેટલી મોટી બાબત કહી શકાય? એક તરફ તો મંદીનો માહોલ ચાલે છે, વેપારીઓ માન માન વેપાર શોધી રહ્યા છે અને એની વચ્ચે આ પ્રકારે ઉઠામણા થાય એવી દસ થી બાર કરોડના, તો વેપારીઓની કઈ સ્થિતિ મુકાય છે?
પરિસ્થિતિ થોડી વીક તો થાય જ તેન, પરંતુ છેલ્લા પાંચ સાત દસ વર્ષમાં લેબગ્રોન ડાયમંડ થોડો સદ્ધર થઈ ગયો હતો અને વેપારીઓ બી થોડા સદ્ધર થઈ ગયા હતા, કારણ કે સ્ટાર્ટિંગ હોય ત્યારે માણસે ઇન્વેસ્ટ કર્યું હોય, પછીના દિવસોમાં એને પોતાની મૂડી અને નફો નીકળ્યો હોય, એટલે એવરેજ એટલી બધી પરિસ્થિતિ ખરાબ નહીં થાય, પરંતુ નુકસાની તો નુકસાન જ તે. આપણે પાસે દસ રૂપિયા પડી જાય તો બી આપણને ગમતું નથી સો રૂપિયામાંથી કે લાખ રૂપિયામાંથી, એટલે આ રીતે પરિસ્થિતિ ખરાબ કહેવાય અત્યારે.
અને બીજું સાહેબ એવું છે કે નેચરલ ડાયમંડ ખૂબ જ મોંઘો છે, જેની સાપેક્ષમાં લેબગ્રોન ડાયમંડ સસ્તો. હવે લોકો લેબગ્રોન ડાયમંડનો વધારે વેપાર કરતા હતા. હવે હવે લેબગ્રોન ડાયમંડમાં પણ જ્યારે આવા ઉઠમણા થશે તો કેવો હડકંપ વેપારીઓમાં છે, ડર છે કે આવી રીતના ઉઠમણા થઈ જાય ત્યારે?
ના, એવો કોઈ ડર નથી, ડરનો એવો માહોલ નથી અને વેપાર નાના મોટા ચાલે જ છે. એવરેજ કઈ ધંધો કાલે જ અમારે જીજેપીસી વાળા કિશોર મામા ચેરમેન બન્યા, એ મુંબઈથી આવ્યા હતા, બધી ડિસ્કસો થતી હતી. લેબગ્રોન ડાયમંડ ખૂબ વપરાશે અને ધંધો ઘણો બધો મોટો થશે. બધા સુરત ડાયમંડ બુર્સમાં મિટિંગ હતી, એમાં બધી ડિસ્કસ થઈ. ધંધો વિશ્વાસુ માણસો સાથે કરતા હોય ને આ આના ફાધરની બહુ બજારમાં સાપ સારી હતી, એના હિસાબે એનો લોકો વેચતા હતા, બાકી છોકરાને કોઈ માલ ના વેચે.
બિલકુલ, એટલે આ રીતનું ઉઠામણું થવું એ બી લેબગ્રોન ડાયમંડમાં કદાચ પહેલો કિસ્સો છે કે લેબગ્રોન ડાયમંડમાં ઉઠામણું થયું એ વેપાર હવે અને આજે આખું માર્કેટ છે લેબગ્રોન ડાયમંડનું એ ઉપર આવી રહ્યું છે, તો આને લઈને કંઈક ભવિષ્યમાં થોડી ઘણી અસર પડે ખરી?
ના, એવું બહુ નહીં થાય, કારણ કે એવો મોટું નુકસાન આખી માર્કેટને નહીં થાય, કારણ કે દસ કરોડમાં પંદર વીસ જણા હોય એટલે એવરેજ અને એવરેજ નુકસાન બજારને એટલું નહીં થાય, પણ લોકો વિચારીને તો કામ કરે. સમજો કે ભાઈ બધા માણસોને વિચારી વિચારીને વાલ વેચતા થાય એટલે નોર્મલ અસર થાય. એમાં આમ માર્કેટમાં બધા માણસો જાગશે કે ભાઈ ખરેખર સારા કે ખોટા માણસો સાથે કેવી રીતે કામ કરવું. સમજો કે તમે સારા માણસ હો તો હું તમને પચાસ રૂપિયા હાટું થઈને ના વેચતો હોય, સો રૂપિયા ખોટો માણસ મને વધારે આપતો હોય એટલે મારી લાલચ ના હોય, તો હવે એ લાલચમાંથી શોર્ટ ટાઈમ જ્યાં સુધી માણસના મગજમાંથી નહીં જાય ત્યાં સુધી એવી રીતે જાગીને માણસ વેપાર કરશે. વેપારમાં કોઈ એવી તકલીફ નથી. ઇન્ડસ્ટ્રી ખૂબ મજબૂત બને છે અને બનતી આવી છે અને બનશે એવું આખી ઇન્ડસ્ટ્રીનું. અથવા જ્વેલરી હવે ઘણા ટાઈમથી જ્વેલરી સુરત પુષ્કળ બનવા માંડી છે. એક ટાઈમ જ્વેલરીની અહીંયા ઘણી ગાંઠી ફેક્ટરી હતી, તો અત્યારે પાંચસો આઠસો ફેક્ટરી થઈ ગઈ જ્વેલરીની. અને જ્વેલરી અને એક્સપોર્ટ બંનેની વચ્ચે છે ને, જ્વેલરી એક્સપોર્ટ કરવા માટે આપણી સાથે અમેરિકા બી લિબરલ છે અત્યારે બાકીના બધા દેશોની કમ્પેરિઝન, એટલે એટલી બધી નેચરલને અથવા લેબગ્રોનને અસર પડે એવું મારા મનથી નથી લાગતું.
સાહેબ, એક આખરી સવાલ છે કે ડાયમંડમાં આજે પ્રકારનો પહેલો એક કિસ્સો છે આ પ્રકારનો, અત્યારે બી નેચરલમાં જોતા હતા તો લેબગ્રોન ડાયમંડમાં આ પ્રકારની પહેલી ઘટના છે, કઈ રીતે જોવો છો કે આ લેબગ્રોન કારણ કે સસ્તો હોય છે એટલે લોકો જલ્દી વેપાર કરી લેતા હોય છે, પણ હવે તો આ પ્રકારની પહેલી ઘટના સામે આવી છે તો શું માનો છો?
આમ તો વેપારની દ્રષ્ટિથી જોઈએ ને તો જ્યારે માણસ પહેલી દ્રષ્ટિથી વેપાર કરતા હોય તો એક વખત આપણને અનુભવ થાય એટલે.